કેમ છો ખેડૂત મિત્રો? હું યશ ડોબરીયા, પ્રાઇમ એગ્રી કેરમાંથી ગોંડલ. પહેલાં તો આપણી ચેનલમાં જેટલા નવા છે ને એ બધા લોકોને જેને સબસ્ક્રાઈબ કરવાનું બાકી હોય ને સબસ્ક્રાઈબ કરી નાખો. આજ તમારા માટે થોડીક જેને અધૂરી માહિતી છે એ પૂરી કરવા જ આવ્યો હું, કાંઈ આપણે લાંબી વાત કરવાની છે નહીં. અત્યારે માંડવીના વાવેતર બધાએ કર્યા જ છે, બહુ ખૂબ વાવેતર થયા છે અને જે અમુકને બે મહિના ઉપરની મગફળી થઈ ગઈ છે, અમુકને બે મહિના નાની છે. તો ખેડૂત મિત્રો, તમે અત્યારે ફાલની દવા તો છાંટેલી જ હશે, બધાએ છાંટી જ હોય, પણ એની સાથે શું તમે જીરો બાવન ચોત્રીસનો ઉપયોગ કર્યો છે કે નહીં? જો જીરો બાવન ચોત્રીસનો ઉપયોગ ન કર્યો હોય તો ખેડૂત મિત્રો, હજી તમ પણ તમારી પાસે ટાઈમ છે, તમે એકવાર અવશ્ય તમારા પાકની અંદર જીરો બાવન ચોત્રીસનો ઉપયોગ કરો. જીરો બાવન ચોત્રીસથી તમારા પાકમાં જે આપણે ફ્લાવરિંગની દવા છાંટી એ એક પ્રકારનું કહીએ તો એ ભૂખ લગાડવાની વસ્તુ છે અને જીરો બાવન ચોત્રીસ એનો ખોરાક કહેવાય, એટલે એ આપવાથી તમારા પાકને વધારે પોષણ મળશે અને ખૂબ તમને ફાલમાં સારું તમને રિઝલ્ટ મળશે. અને એમાં ને એમાં જો સારી વાત કરીએ તો આઈજીએલ કંપનીવાળા બનાવે છે જીરો બાવન ચોત્રીસ પણ ફરટેક, એટલે એમાં ફેર હું આઈ આઈજીએલનું જ છે અને આઈ આઈજીએલનું જ છે, પણ ફરટેક કરીને ગ્રેડ આવે જેમાં જીરો બાવન ચોત્રીસની સાથે બોરોન અને ઝીંક પ્લસ માઇક્રોન્યુટન, આ ત્રણ વસ્તુ એ આપણે એમને બોનસમાં આપી દઈએ. આ સવા કિલોનું પેકિંગ આવે જેના તમે વીસથી પચીસ પંપ સુધી કરી શકો છો અને આ કિલો એક પેકિંગ આવે એના તમે દસ જ પંપ કરી શકો છો. હવે આ તો વાત હતી આપણે ખાલી ખાતરની કે પોષણ આપવું જરૂરી છે. હવે આના પછી જ્યારે આપણે માંડવી અત્યારે હવે ઘણાની નીકળવા માંડી છે હોતન અને અમુકને હવે દસ વીસ દિવસની વાર છે, તો ખેડૂત મિત્રો તમારી માંડવી કાઢવાની જ્યારે પંદરથી વીસ દિવસની વાર હોય ત્યારે આપણે એવા તો કયો દવાનો છંટકાવ કરી શકીએ કે જેનાથી આપણો માંડવીનો દાણો પૂરેપૂરો ભરાઈ જાય, તેલની ટકાવારી સારી રહે અને વજનમાં રહે. તો એના માટે છે સુમિટોમો કંપનીનું પ્રોજીપ કરીને જીબ્રેલિક આવે. તમે આ સાડા બાર ગ્રામની પડીકી આવે એના તમે બાર પંપ કરી શકો છો. અને એની સાથે આઈજીએલ કંપનીનું રોડો વીસ કરીને આવે જે પોટાશ કહેવાય. આપણે આપણે જીરો જીરો પચાસ તમે છાંટો છો એ વાત અલગ છે અને આ આખું અલગ ટેકનોલોજીથી બનેલું છે જે અડતાલીસ ગ્રામના પાઉચમાં તમારે બાર પંપ કરવાના હોય છે. આમાં પોટાશ અને થોડા પ્રમાણમાં સલ્ફરનો પણ ભાગ રહેલો હોય છે. જો તમે આ બંનેનો આ બંનેથી આ સાડા બાર ગ્રામની અને આ અડતાલીસ ગ્રામની આ બંનેના તમારે બાર પંપ કરવાના હોય છે. જો આનો રાઉન્ડ એકવાર લાગી ગયો હોય ને એટલે તમે બે હાથેથી આપણે પોપટો દબો ને ત્યારે માંડ તમારે પોપટો બોલાય એટલો દાણો ભરી દઈએ, ફૂલ તેલની ટકાવારી વધારી દઈએ અને ખૂબ વજનવાળી માંડવી કરી દઈએ, જેથી આપને આપણું ઉત્પાદનમાં સારો એવો પ્રોફિટ મળે અને આપણા ખર્ચામાં થોડીક રાહત થાય. જય જવાન, જય કિસાન.